નમસ્કાર વાલા મિત્રો, સ્વાગત છે તમારું Naukri Guruji યુટ્યુબ ચેનલના એક નવા અને ખૂબ જ મહત્વપૂર્ણ વિડીયોમાં. મિત્રો, ઇન્ડિયન પોસ્ટ GDS 2026 એટલે કે ઇન્ડિયા પોસ્ટ ઓફિસની સૌથી મોટી ભરતી, જે જગ્યા છે 30,000, ઓલ ઇન્ડિયા રિક્રુટમેન્ટ. હવે ભરતીની ખાસ વાત કરીએ મિત્રો, તો વધુ ટકા બરાબર વધુ ચાન્સ. એટલે કે કોઈ પરીક્ષા ફી નથી, કોઈ ઇન્ટરવ્યૂ નથી, માત્ર ધોરણ 10ના મેરિટ પર સીધું સિલેક્શન છે મિત્રો. એટલે આ ભરતી માટેની ખાસ વાત છે. પોસ્ટના નામ છે, એટલે કે ડેઝિગ્નેશન, ત્રણ પોસ્ટ છે: બીપીએમ, એબીપીએમ અને ડાક સેવક. બીપીએમમાં છે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર, એબીપીએમમાં છે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર અને ડાક સેવકમાં છે GDS. આ ત્રણેય પોસ્ટ માટે એક જ ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. હવે પગાર ધોરણ એટલે કે સેલેરીની વાત કરીએ તો બીપીએમ છે એને છે 12,000થી 29,380. એબીપીએમ ઓબ્લિક GDS, આ લોકોનો પગાર હશે 10,000થી 24,470. એટલે મિત્રો, સરેરાશ પગાર છે 20,000થી 25,000 ઇન હેન્ડ, એટલે 20,000થી 25,000 પગાર છે એ સીધો તમારા હાથમાં આવશે. હવે મહત્ત્વની તારીખો છે મિત્રો. ફોર્મ તારીખ શરૂ થવાની છે 20/1/2026, છેલ્લી તારીખ છે 4/2/2026, એટલે કે બીજા મહિનાની ફેબ્રુઆરીમાં 2026માં. મેરિટ લિસ્ટ છે 20/2/2026ના રોજ આવી શકે છે. તારીખોમાં ફેરફાર શક્ય છે ઓફિશિયલ નોટિફિકેશન મુજબ. આ મિત્રો, ખાસ ધ્યાન રાખજો આ બાબતમાં કે તારીખમાં ફેરફાર શક્ય છે નોટિફિકેશન મુજબ. હવે વાત કરીએ તો ફોર્મ ફી એટલે કે એપ્લિકેશનની ફી શું છે? તો કે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ આ લોકો માટે 100 રૂપિયા રાખેલી છે, જ્યારે એસસી, એસટી, ફિમેલ અને દિવ્યાંગ એ લોકો માટે નિઃશુલ્ક એટલે કે મફત છે, એક રૂપિયો પણ ફી ભરવાની નથી. હવે જરૂરી ડોક્યુમેન્ટ્સ એટલે કે ડોક્યુમેન્ટ્સ રિક્વાયરમેન્ટની વાત કરીએ તો mobile number and email ID, Aadhaar card, ધોરણ 10ની માર્કશીટ, ફોટોગ્રાફ અને સિગ્નેચર. આ પાંચ વસ્તુ છે એ ડોક્યુમેન્ટ્સમાં તમારે જરૂરી છે મિત્રો. હવે કોને ફોર્મ ભરવું? તો જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ મેલ 80%થી વધારે હોય તો જ ભરો. 85+ ટકા હોય તો સ્ટ્રોંગ ચાન્સ અને 80થી 84% હોય તો મીડિયમ ચાન્સ. જો ટકા ઓછા હોય તો 100 રૂપિયાની ફી ખોટી ન ભરવી મિત્રો. એટલે આ વસ્તુ તમે ખાસ ધ્યાન રાખજો અને વિચારજો. આગળ વાત કરીએ તો એસસી, એસટી, મહિલા અને દિવ્યાંગ ટકા ગમે તેટલા હોય, 40% હોય કે 60% હોય કે 90% હોય, 100% ફોર્મ ભરો, તમારે ફી ભરવાની નથી. એટલે તક ગુમાવશો નહીં, કદાચ ચાન્સ લાગી જાય. આગળની વાત કરીએ તો ફાઇનલ એડવાઇસ એટલે કે છેલ્લી સલાહ છે Naukri Guruji ચેનલ તરફથી મિત્રો, કે 10 માર્કશીટ તૈયાર રાખો, એટલે 10મા ધોરણની માર્કશીટ તૈયાર રાખો. તારીખ યાદ રાખો, 20/1/2026. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો તમારા મિત્રો સાથે કે જે લોકોને 10મા ધોરણમાં સારામાં સારા ટકા છે. Naukri Guruji યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે માતરમ.